નકલી નોટો છાપવાના ગોરખ ધંધાનો પર્દાફાશ કરવામાં સુરત શહેર એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે વેશપલટો કરી લિંબાયત વિસ્તારમાં બે મહિના વોચ ગોઠવી ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો છે. આરોપીઓ ન્યૂઝ ચેનલની ઓફિસમાં જ નકલી નોટો છાપતા હતા. આરોપી ફિરોઝ શાહને અન્ય આરોપી બાબુલાલ કપાસિયા અને શરીફ ખાન રો મટીરીયલ ખરીદીને લાવી આપતા હતા. ત્રણેય આરોપીઓએ ભેગા મળી છેલ્લા બે મહિનાથી ન્યૂઝ ચેનલની ઓફિસમાં પ્રિન્ટરની મદદથી નોટો છાપવાનું ચાલુ કર્યું હતું.
કાગળો અને શાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે. અને આજે બીજા બે આરોપી જે છે, બાબુલાલ ગંગારામ તથા સાફિક સાફિક ખાન ઇસ્માઇલ ખાન, આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એકસાથે પકડાઈ ગયેલા.
ઉલ્લેખનીય છે કે આરોપી ફિરોઝ શાહ યુટ્યુબ પર વિડીયો જોઈ નકલી ભારતીય ચલણી નોટ બનાવવાનું શીખ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો બનાવટી નોટો લિંબાયતમાં આવેલા શાકભાજીની લારી, પાનના ગલ્લાઓ વગેરે પર વટાવે છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.